નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેન્દ્ર શાસિત પ્રદેશ લખનઉ મોટા ભૂકંપથી ધંધણી ઉઠ્યું છે. નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર ભૂકંપનો આંચકો કાલે રાત્રે નવને એકવીસ વાગે આવ્યો હતો અને તેનું કેન્દ્ર કાલગીરીથી એકસો અડતાલીસ કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં હતું. ભૂકંપના આંચકાથી ઊંડાઈ સપાટીથી દસ કિલોમીટર નીચે હતી. કેન્દ્ર શાસિત પ્રદેશ લખનઉમાં રવિવારે રાતે તૂટક તૂટક બરફવર્ષા થઈ રહી છે. લખનઉ ભૂકંપની પાકિસ્તાન સુધી અસર થઈ હોવાનું પણ રિપોર્ટમાં જણાવાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે કેટલાક સ્થાનિક પૃથ્વી વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી હતી કે આ નાના આંચકા આવનારી મોટી ધરતીકંપના ઘટનાનો સંકેત હોઈ શકે છે. જમ્મુ કાશ્મીરમાં તાજેતરના સમયમાં નાના ભૂકંપના આંચકા અવારનવાર આવી રહ્યા છે. શું આ નાના ધરતીકંપો કોઈ મોટા જોખમની નિશાની છે? આવી સ્થિતિમાં તેને હળવાશથી લેવું નહીં એ મોટી ભૂલ સાબિત થઈ શકે છે. નિષ્ણાતો માને છે કે હળવા ભૂકંપથી મોટી ચેતવણી તરીકે જોવું જોઈએ અને મોટા ભૂકંપના કિસ્સા નુકસાન ટાળવા માટે અગાઉથી તૈયારી શરૂ કરવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.